ગોધરાના બી.વી ગાંધી પેટ્રોલ પંપ નજીક સાયકલ રેલી દરમિયાન ખખડધજ માર્ગ ઉપરથી પસાર થતા અધિકારીઓ મુશ્કેલીમાં મુકાયા. પંચમહાલ પોલીસ અને જિલ્લા પ્રશાસન દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આજે સવારના સમયે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ જાગૃત નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રેલી ગોધરા પોલીસ હેડક્વાર્ટરથી અ, પ્રારંભ થઈ હતી, જે શહેરના ગાંધી ચોક, બી.વી ગાંધી પેટ્રોલ પંપ થકી આગળ વધી વાવડી ખાતે પહોંચી હતી. પરંતુ ગોધરા શહેરના બી.વી ગાંધી પેટ્રોલ પંપ આગળ આવેલા બિસ્માર રસ્તા ઉપર રેલીમાં ભાગ લેનાર અધિકારીઓ અને નાગરિકોને સાયકલ ચલાવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક નાગરિકોના મતે એક જ વખત પસાર થવામાં અધિકારીઓને જે તકલીફ પડી તેવી જ તકલીફો પ્રજાને રોજ સહન કરવી પડે છે. શહેરનો આ મહત્વપૂર્ણ માર્ગ વર્ષોથી ખખડધજ હાલતમાં છે, છતાં હજુ સુધી યોગ્ય મરામત કે નવીનીકરણ કરવામાં આવ્યું નથી. આ રેલીમાં પંચમહાલ જિલ્લા અ, collector Ajay Daiya, Godhra range I G R V Asari, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સહિતના ઉચ્ચ અધિકારીઓ રેલીમાં જોડાયા હતા.